હવે વાત દિવાળીની રોનકની. Surat ST બસ સ્ટેન્ડ ખાતે દિવાળી પર્વની ઉજવણી કરવા વતનમાં જતા મુસાફરોની ભારે ભીડ ઉમટી છે. સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે મુસાફરોની ભીડ જોવા મળી. એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાન માટે એક્સ્ટ્રા બસોનું સંચાલન પણ શરૂ કરવામાં આવ્યું. ખાનગી બસોમાં ભાડામાં વધારો થતા લોકો એસટી બસ તરફ વળ્યા છે.
દિવાળી પર્વની ઉજવણી કરવા માટે મોટી સંખ્યામાં તમામ લોકો છે તે પોતાના વતન તરફ જતા હોય છે, ત્યારે સુરત સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે મુસાફરોની ભીડ છે તે જોવા મળી રહી છે, કારણ કે તમામ મુસાફરો છે પોતાના માદરે વતન જતા હોય છે. ખાસ કરીને સુરત એસટી વિભાગ દ્વારા અલગથી એક્સ્ટ્રા બસોનું સંચાલન પણ કરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મહારાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. તેમ છતાં પણ જે પ્રકારે સુરત એસટી બસ સ્ટેન્ડ જે સેન્ટ્રલ બસ સ્ટેશન છે ત્યાં પણ મુસાફરોની ભીડ છે તે એટલી જ જોવા મળી રહી છે, કારણ કે સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી આ પ્રકારે એસટી બસોનું સંચાલન જે છે તે શરૂ કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને આખી બસનું જો જે પ્રકારે 51 સીટ થઈ જાય તો બસ તેમની જ સોસાયટીમાં આવી જતી હોય છે અને ત્યાંથી જ મુસાફરોને લઈને જતી હોય છે. અને જે પ્રકારે અત્યારે આ સુરત એસટી બસ સ્ટેન્ડના આ વિડીયો છે કે જેમાં સ્પષ્ટ તસવીરોમાં દેખાઈ રહ્યું છે કે મોટી સંખ્યામાં મુસાફરો છે તે જમાવડો થઈ ચૂક્યો છે અને એકંદરે જે પ્રકારે કહી શકાય કે બસની અંદર બેસવા માટે થઈને લોકો છે તે રીતસર ક્યાંય ને ક્યાંય પડાપડી કરતા હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવતા હોય છે. ત્યારે હાલ જે પ્રકારે એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવી રહ્યું છે, તેમ છતાં પણ અત્યારે અહીંયા જમાવડો છે તે એસટી બસ સ્ટેશન ખાતે પણ જોવા મળી રહ્યો છે. મહત્વનું કહી શકાય કે જે પ્રકારે ખાનગી બસો છે તેના ભાડામાં તોતિંગ વધારો થઈ રહ્યો છે અને તેના જ કારણે મુસાફરો છે તે એસટી બસને પસંદ કરતા હોય છે, કારણ કે એસટી બસની અંદર જે પ્રકારે લોકો માટે ક્યાંય ને ક્યાંય તેમની જે સગવડતા પડે તે પ્રકારનું ભાડું હોય છે અને તેમને પોસાય તે પ્રકારનું ભાડું હોય છે. ત્યારે અહીંની વાત કરીએ તો જે પ્રકારે એસટી વિભાગ જે છે તેમના દ્વારા પણ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને જે ભાડા છે તેમાં ક્યાંય ને ક્યાંય વધારો આ વખતે નથી થયો. તેને લઈને લોકો છે તે મોટી સંખ્યામાં એસટી બસમાં મુસાફરી કરવાનું પસંદ કરી રહ્યા છે અને પોતાના માદરે વતન એસટી બસમાં જઈ રહ્યા છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે દિવેશ પરમાર, tv13 news, Surat.